જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ખરીદી કરાતા આવતા લોકો માટે ખાસ મતદાન અપીલ કાર્યક્રમ યોજાયો છે, જેમાં લોકો દ્વારા મોબાઈલની ફ્લેશલાઇટ ઓન કરીને હું ચોક્કસ મતદાન કરીશ અને દરેક લોકોને મતદાન કરવા પ્રેરીશ એ પ્રકારે અપીલ કરાઈ હતી. વધુમાં નાગરિકો બૂથ પર પહોંચી અને વધુમાં વધુ મતદાન કરે તેવા આશયથી જૂનાગઢ મનપા દ્વારા આયોજન કરાયું હતું. સાથે ચૂંટણી સંદર્ભ માહિતીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકોએ પણ સારો એવો ઉત્સાહ બતાવ્યો હતો.
આ કેમ્પનું ખાસ આયોજન એવું હતું કે યુવા મતદારો છે એ પોતાના મતદાનનો અધિકાર કરવાનો ઉપયોગ કરે અને વધુમાં વધુ મતદાન કરે અને બીજા લોકોને પણ મતદાન કરવા પ્રેરે એવા આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોબાઈલની ફ્લેશલાઇટ મારફત લોકોને અપીલ કરવાનું ખાસ આયોજન કરવામાં આવેલું હતું.
મેં એકવાર મતદાન કરેલું છે અને હું બીજી વાર મતદાન કરીશ. મતદાન કરવું એ આપણો માનવનો અધિકાર છે. તમે પણ જરૂર ને જરૂર મતદાન કરશો. મેં મોબાઈલથી ફ્લેશ લાઇટ કરી અને બધાને મતદાન કરવા માટે અપીલ કરી છે.